દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Gujarat Housing Board Chhapra Bhatha Surat ખાતે EWS 1 યોજનાની 370 અરજીઓ તેમજ EWS 2 યોજનાની 54 અરજીઓનો કોમ્પ્યુટરાઈઝ ડ્રો યોજાયો હતો. સુરતના મોટા વરાછા ખાતે આવેલા મનપાના કોમ્યુનિટી હોલ ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડ છાપરા ભાટા સુરત ખાતે આવેલ તાપી રેસિડેન્સીના આવાસો માટે EWS 1 અને EWS 2 માટે આવેલી 370 અને 54 અરજીઓનું કોમ્પ્યુટરાઇઝ ડ્રો રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠાના મંત્રી મુકેશ પટેલના હસ્તે કરાયું હતું.
ઘરનું ઘર એ દરેક માણસોનું સ્વપ્ન હોય. માણસ ધરતી પર આવે પછી એને એક જ સપનું હોય કે મારા પોતાનું ઘરનું ઘર બની. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ગરીબ પરિવારોને ઘરનું ઘરનું સપન પૂર્ણ કર્યું તો વડાપ્રધાન મોદી સાહેબે કર્યું. મોદી સાહેબના 10 વર્ષના શાસનની અંદર દેશની જનતાને 4 કરોડ ઘરો મળી ચૂક્યા છે. આવનારા 5 વર્ષની અંદર બીજા 3 કરોડો ઘરો મળવાના છે. ત્યારે આજે 195 ઓલપાડ વિધાનસભાની અંદર 420 જેટલી અરજીઓ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવી હતી. એની અંદર આજે લગભગ 111 જેટલા આવાસોનો ડ્રો થયા હતા. આજે જે લોકોનું સપના છે ઘરનું ઘર બનાવવાનું, એ ફક્ત 5.5 લાખ રૂપિયાનું ઘર એમને મળશે અને એનું સપના પૂરું થશે. અને ઘર પણ એવા વિસ્તારમાં મળશે કે આજુબાજુની ફ્લેટની કિંમત 35 લાખ, 40 લાખ, 50 લાખ સુધીની કિંમત હોય અને આ કિંમત આજુબાજુના ફ્લેટની વચ્ચે આમને 5.5 લાખ રૂપિયાનું ઘર મળતું હોય તો આ આપવાનું કામ દેશના વડાપ્રધાન મોદી સાહેબે જ કરી શકે. 195 ઓલપાડ વિધાનસભાની વાત કરું તો 195 ઓલપાડ વિધાનસભાની અંદર 15,000થી આવાસો આ 195 વિધાનસભાની જનતાને મળી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં બાકી રહેલા તમામ લોકોને પણ પોતાનું ઘરનું ઘર સપન પૂરું કરશે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.